Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, સાંજ પડે એટલે બાળકોને પોતાનું મનપસંદ ચટપટું ખાવાનું મન હોય છે, એટલે મોટે ભાગે તે મેગી કે પાસ્તાની ડિમાન્ડ કરતા હોય છે. બજારમાં મળતા મેગી પાસ્તા મેંદાના લોટથી બનેલા હોય અને ઘણા સમય પહેલાં બનાવેલા હોય, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. આજે હું તમારી સાથે ઘરે જ ખૂબ જ ટેસ્ટી બજાર જેવા પાસ્તા બનાવવાની રીત શેર કરું છું. ઘરમાં રહેલી વસ્તુથી ખૂબ જ શુદ્ધ રીતે તમે આ બનાવીને તૈયાર કરી શકો છો. અને હા, એક વખત ચોક્કસ બનાવજો, કેમ કે આ પાસ્તા ખાતી વખતે બાળકોનો આનંદ અલગ જ હશે. તો ચાલો ઝડપથી બનાવવાની રીત જોઈ લઈએ.
અહીંયા મારી પાસે થોડો વધેલો રોટલીનો લોટ પડ્યો છે. હવે આ લોટ છે એ રોટલીનો લોટ હોવાથી જો એકદમ ઢીલો હોય છે. તો આજની રેસિપી બનાવવા માટે આ લોટ એકદમ ઢીલો થશે. આપણે જે પાસ્તાનો શેપ બનાવવો છે એ આ લોટમાંથી નહીં બને, એટલે આપણે આ લોટને થોડો કઠણ બનાવવો પડશે. તો લોટને કઠણ બનાવવા માટે આપણે એક મિક્સિંગ બાઉલ લઈએ અને રોટલીનો લોટ લઈ લઈએ. એના અંદર આપણે થોડો કોરો લોટ ઉમેરી દઈએ અને મિક્સ કરતા જઈએ. આ રીતે થોડો થોડો લોટ ઉમેરી અને આપણે લોટને થોડો કઠણ કરી લેવાનો છે. અહીંયા આ રીતે લોટ મિક્સ કરતી વખતે આપણે અડધી ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું છે. એનાથી આપણે આ લોટની અંદરથી જે પાસ્તા બનાવીશું એ એકદમ સરસ સોફ્ટ બનશે. તો જુઓ, આપણે અહીંયા લોટ મિક્સ કરી અને એકદમ સરસ કઠણ લોટ બાંધી લીધો છે. પરોઠા કરતાં થોડો કઠણ અને ભાખરી કરતાં થોડો ઢીલો એ રીતનો અહીંયા લોટ બાંધીને તૈયાર કરેલો છે. હવે આપણે આ લોટને 5 મિનિટ રેસ્ટ થવા દઈએ, જેથી પહેલાંનો બાંધેલો લોટ અને અત્યારનો તાજો લોટ એ સારી રીતે મિક્સ થઈ જાય. તો ઢાંકણ ઢાંકી અને 5 મિનિટ માટે લોટને રેસ્ટ થવા દઈએ અને ત્યાં સુધીમાં પાસ્તા બનાવવા માટે જે કાંઈ વેજીટેબલ્સની જરૂર હોય એને આપણે કટિંગ અને ચોપિંગ કરી લઈએ. હવે અંદાજે 5-7 મિનિટ પછી લોટને ચેક કરી લઈએ. તો જુઓ, લોટ એકદમ સરસ સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે થોડું તેલ લઈ અને સારી રીતે કૂણવી લઈએ. હવે આ રીતે કૂણવીને તૈયાર કર્યા પછી આપણે એમાંથી લોયા બનાવી લઈએ આ રીતે. એના માટે સૌથી પહેલાં આપણે પાટલી લઈ લઈએ અને પાટલી ઉપર થોડું ઓઇલ ગ્રીસ કરી લઈએ હાથની મદદથી. અને હવે તૈયાર કરેલા લુવાને આ રીતે પાટલી ઉપર આપણે વણી લેવાનું છે. એકદમ સરસ લાંબો લુવો કરી લેવાનો છે. હવે આ રીતે કર્યા પછી એને વચ્ચેથી કટ કરી લઈએ, એટલે આપણને કાપવામાં સરળતા રહેશે. જુઓ, આ રીતે આપણે લુવા કરી લીધા છે અને હવે ચાકુની મદદથી આપણે એમાં કટ મારી લઈએ. આમ કરવાથી આપણે એક સરખી સાઇઝના પાસ્તા બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તો આ રીતે તમારે જરૂરિયાત મુજબ લુવા બનાવી લેવાના છે. જેટલી ક્વોન્ટિટીમાં તમારે પાસ્તા બનાવવા હોય એટલી ક્વોન્ટિટીમાં લુવા બનાવી લેવાના. બનાવવાની રીત મિત્રો એકદમ સરળ છે અને આ રીતે બનાવેલા પાસ્તા હેલ્ધી બને છે. બહારના જે બજારના પેકેટવાળા પાસ્તા ખવડાવીએ, ખાસ કરીને મેંદાના લોટના હોય અથવા તો કઈ રીતે બન્યા હોય, એની કઈ રીતે પ્રોસેસ કરી હોય, આપણને કશો જ ખ્યાલ હોતો નથી. જુઓ, આ રીતે આપણે એકદમ સરસ નાના નાના લુવા બનાવીને તૈયાર કરી લીધા છે. હવે જુઓ, આપણે એક કાંટી લેવાની છે. આ રીતે થોડી મોટી સાઈઝની કાંટી પસંદ કરવાની. અહીંયા બનાવવું એકદમ સરળ છે.
આ રીતે લુવાને સેટ કરવાનો છે, થોડું અમથું પ્રેસ કરવાનું છે જેથી કરીને કાંટાની ડિઝાઇન એમાં આવી જાય અને પછી ઉપરથી થોડું ફોલ્ડ કરવાનું છે. ઉપરથી આવી રીતે ફોલ્ડ કરતા એકદમ આસાનીથી એ શેપ લઈ લે છે. જુઓ, તો આ રીતે આપણે એકદમ સરસ નાના નાના પાસ્તા બનાવી લઈએ. તો હું બધા જ પાસ્તાને આ રીતે વણી લઉં છું. જુઓ, આપણે બધા જ લુવામાંથી એકદમ સરસ શેપ બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે ગેસ તરફ જઈશું. અહીંયા ગેસ ઓન કરી અને ગેસ પર મેં પેન મૂકી દીધું છે અને પેનની અંદર આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને 1 ચમચી મીઠું ઉમેરવાનું છે. આ રીતે પાણીની અંદર મીઠું ઉમેરી દેવાથી પાસ્તાની અંદર એકદમ સરસ ટેસ્ટ આવી જાય છે. હવે 1 ચમચી મીઠું ઉમેર્યા પછી આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલને પણ સારી રીતે મિક્સ કરી લેશું. તેલ ઉમેરવાથી પાસ્તા નીચે તળિયે ચોંટતા નથી અને એકબીજાથી છૂટા છૂટા રહે છે. હવે આ પાણીને આપણે ઉકળવા દેવાનું છે. ખૂબ સારું બોઇલ થાય પછી આપણે એમાં પાસ્તા ઉમેરીશું. તો જુઓ, પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. આ સ્ટેજે આપણે તૈયાર કરેલા પાસ્તાને પાણીમાં ઉમેરીશું અને થોડા ચલાવી લઈશું. ગેસની ફ્લેમને આપણે હાઈ રાખીશું અને આ રીતે પાસ્તાને સારી રીતે બોઇલ થવા દેશું. અંદાજે 6 થી 7 મિનિટની અંદર પાસ્તા ખૂબ સરસ રીતે ચડી જશે. અંદાજે 6 થી 7 મિનિટ જેટલો સમય થયો છે અને અહીંયા પાસ્તા એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. તો તૈયાર થયેલા પાસ્તાને આપણે આ રીતે જારામાં લઈ લઈએ. જુઓ, એકદમ પરફેક્ટ બનીને તૈયાર થયા છે. હવે આપણે તૈયાર થયેલા પાસ્તા ઉપર થોડું ઠંડુ પાણી ઉમેરીશું. આમ કરવાથી તે એકબીજાને ચીપકી નહીં જાય અને એના અંદરનું કુકિંગ હવે અટકી જશે. આ રીતે એના અંદરનું વધારાનું બધું જ પાણી સ્ટેન થઈ જશે. તો હવે પાસ્તા માટેનો આપણે એકદમ ટેસ્ટી એવો સોસ બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા જુઓ, આપણે જેના અંદર પાસ્તાને બોઇલ કરેલા છે એ પાણીને આપણે ફેંકી દેવાનું નથી. એ પાણીને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ અને આનાથી જ આપણે એકદમ સરસ પાસ્તા સોસ બનાવીને તૈયાર કરીશું. હવે જુઓ, અહીંયા ગેસ ઓન કરી આપણે ગેસ પર પેન મૂકીશું. હવે પેન ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચા જેટલું તેલ ઉમેરીશું. તેલ સારી રીતે ગરમ થાય એટલે આપણે 1 ચમચી જેટલું જીરું ઉમેરીએ. જીરું સારી રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં આદુ અને મરચાંની પેસ્ટ બનાવેલી છે 1 ચમચી જેટલી, એને ઉમેરી દઈએ. આ પેસ્ટને આપણે થોડી અધકચરી ખાંડી લીધેલી છે. 7 થી 8 લસણની કળીને મેં આ રીતે એકદમ ઝીણી ચોપ કરી લીધી છે, એને ઉમેરી દઈએ. એક નાની ડુંગળીને પણ ઝીણી સમારીને તૈયાર કરેલી છે, એને ઉમેરી દઈએ. ખાસ કરીને ડુંગળીને આપણે એકદમ ઝીણી ઝીણી ચોપ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી ઉમેરીશું ઝીણા સમારેલા ગાજરના ટુકડા. અહીંયા તમારી પાસે ગાજર કે બીન્સ આવા કોઈ વેજીટેબલ્સ પડ્યા હોય તો એને તમે ઉમેરી શકો છો. અને ત્યાર પછી ઉમેરીશું થોડા લીલા વટાણા. આ વટાણાને મેં બોઇલ કરીને તૈયાર કરેલા છે, એને ઉમેરી દઈએ. જો અહીંયા બધી જ વસ્તુ સારી રીતે ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો અહીંયા એ વાતનો ખાસ ખ્યાલ રાખવાનો મિત્રો કે આપણે જે સોસ માટે પાણી વાપરીશું એમાં પણ આપણે મીઠું ઉમેરેલું છે અને પાસ્તા જ્યારે બાફ્યા છે એ પાસ્તાની અંદર પણ મીઠું ભળેલું છે, એટલે કે ઓલરેડી 1 ચમચી મીઠું આપણે અગાઉ ઉમેરી ચૂક્યા છીએ.
એ પ્રમાણે જ આપણે અહીંયા મીઠું ઉમેરવાનું છે, નહીં તો ખારું થઈ જશે. અહીંયા તીખાશ માટે અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરું છું. બાળકો જેટલું તીખું ખાઈ શકે એટલું તીખું તમારે ઉમેરવાનું છે, જો તમે બાળકો માટે બનાવતા હો તો. અને ત્યાર પછી આપણે ઉમેરીશું મેગી મસાલા. તો અહીંયા 1 ચમચી જેટલો આપણે મેગી મસાલા લઈશું, જેટલો સ્વાદમાં તમને ફાવે એટલો, અને સારી રીતે મિક્સ કરી લઈશું. તમારી પાસે મેગી મસાલા પડ્યો હોય અથવા તો પેરી પેરી મસાલા હોય, કિચન કિંગ મસાલા હોય, કોઈ પણ મસાલો તમે આની અંદર ઉમેરી શકો છો. અને છેલ્લે આપણે ઉમેરીશું ટમેટા. તો અહીંયા એક મીડિયમ સાઇઝના ટમેટાને મેં આ રીતે ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે, એને ઉમેરી દઈએ. હવે અહીંયા બધા જ મસાલા સારી રીતે શેકાઈ ગયા છે. આ સ્ટેજે આપણે બચાવી રાખેલું પાણી ઉમેરી દઈએ. જુઓ, પાસ્તા માટેનો એકદમ સરસ આપણો દેશી સોસ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આ સોસને આપણે થોડી વાર માટે ઉકળવા દઈએ. તો અહીંયા જુઓ, સોસ એકદમ સારી રીતે ઉકળી ગયો છે. તો અહીંયા તૈયાર કરેલા પાસ્તાને આપણે ઉમેરી દઈએ અને મિક્સ કરી લઈએ. વાહ ફ્રેન્ડ્સ, જુઓ, એકદમ ટેસ્ટી એવા બજાર જેવા જ પાસ્તા બનીને તૈયાર થયા છે. આ પાસ્તા ખાઈને બાળકો બજારના પાસ્તાના ટેસ્ટને પણ ભૂલી જશે. જુઓ, જોતા જ મોઢામાં પાણી આવી જાય એવા ટેસ્ટી બનીને તૈયાર થયા છે. તો આ રીતે સવારે કે સાંજે જ્યારે પણ લોટ વધ્યો હોય ત્યારે તમે ફટાફટથી બાળકોને પાસ્તા બનાવીને આપી શકો છો. બાળકો પણ ખુશ અને તમારું પણ કામ થઈ જશે. જુઓ, આ રીતે આપણે થોડી વાર બોઇલ થવા દઈએ, જેથી કરીને બધા જ મસાલાનો રસ છે એ પાસ્તાની અંદર મિક્સ થઈ જશે. અને હા મિત્રો, માત્ર લોટ વધે તો જ તમે આ પાસ્તા બનાવો એવું નથી. તમે સ્પેશિયલ લોટ બાંધીને પણ આ પાસ્તા બનાવીને તૈયાર કરી શકો છો. કેમ કે એક વખત જો બનાવશો ને એટલા ટેસ્ટી બનશે કે તમને પછી તો લોટ બાંધીને પણ બનાવવાનું મન થશે. આ સ્ટેજે આપણે 1 ચમચી જેટલો ટોમેટો કેચઅપ ઉમેરીએ. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. ટમેટો કેચઅપ ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે, પણ મોટાભાગે આપણા ઘરની અંદર ટોમેટો કેચઅપ તો રહેતો જ હોય છે બાળકો માટે. જુઓ, એકદમ જોરદાર અહીંયા તમે સોસ જોઈ શકો છો, એકદમ સરસ મજાનો બનીને તૈયાર થઈ ગયો છે. તો અહીંયા પાસ્તા તૈયાર છે. ગેસની ફ્લેમને બંધ કરીશું અને આપણા ટેસ્ટી પાસ્તાને સર્વ કરી લઈશું. ખૂબ જ ટેસ્ટી અને બધાને ખૂબ પસંદ આવે એવા બને છે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ એકદમ ટેસ્ટી એવી વધેલા લોટની પાસ્તાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ એકદમ ટેસ્ટી એવી પાસ્તાની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.